નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મેઘરાજાની વહેલી પધરામણીને લઈને જગતના તાત એવા ખેડૂતોને આ વખતે ચોમાસાની વહેલી પધરામણી થશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું, જેને પરિણામે ખેડૂતો દ્વારા પોતાના ખેતરોમાં વાવેતર પણ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ હવે જ્યારે મેઘાએ હાથ તાળી આપતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એટલું જ નહીં, પરંતુ ખેતરોમાં છોડ પણ જ્યારે બહાર આવી ગયા છે ત્યારે વહેલા વરસાદના એંધાણ હતા અને ખુદ હવામાન ખાતાની આગાહી પણ હતી, પરંતુ હવે જ્યારે વરસાદ પાછો ખેંચાઈ જતા જગતના તાતે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એક તરફ ખેડૂતો દ્વારા ખેતરોમાં મોંઘાદાટ બિયારણો નાખી દેવામાં આવ્યા છે અને બીજી તરફ એ છોડ પણ હવે મુરઝાવા માંડ્યા છે. ત્યારે જો ગણતરીના સમયમાં વરસાદ નહીં આવે તો સમગ્ર મહેનત પાણીમાં જશે એવી પણ ચિંતા ખેડૂતોને સતાવી રહી છે.
ખેડૂતની પરિસ્થિતિ, વરસાદ અગાઉ પડી ગયો, ખેડૂત ખેતી તૈયાર કરીને વાવણી કરી દીધી હતી, બરાબર. બે વખત વરસાદ પડ્યો અને હવે વરસાદ ખેંચાશે એવું ખેડૂતોની આગાહી કરી, એટલે ખેડૂતો ચિંતિતમાં છે, બરાબર. અને બીજી વાર પરિસ્થિતિ એવી સર્જાય એવી છે, પાછી નવેસરથી ખેતી કરવી પડે, નવેસરથી બિયારણ લાવવું પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
તો કેટલું નુકસાન થયું છે?
ખાસું ખેડૂતોને બધાને નુકસાન છે.
કઈ રીતે?
વરસાદ ખેંચાતા.
બિયારણનો ખર્ચો ફરી
હા, બિયારણનો ખર્ચો ફરી બિયારણ લાવવું પડે, ફરી ટ્રેક્ટર મરાવવું પડે, ફરી વાવણી કરવી પડે, આવી પરિસ્થિતિ સર્જાઈ છે.
આપણી પપૈયાની ખેતી છે અને અમે છેલ્લા 13 વર્ષથી પપૈયાની ખેતી કરીએ છીએ. હવે પપૈયાની ખેતીમાં પાણી ઓછું જોઈએ, ચોમાસાની અંદર એને બચાવવું પડે. ચોમાસાની અંદર જો વધારે વરસાદ પડે તો પપૈયા નષ્ટ થઈ જતા હોય છે અને ઢાળિયું ખેતર હોય અને વરસાદ વધારે પડે તો એ પાણી નીતરી જવું જોઈએ, પણ પાણી તો દરેક છોડને જોઈએ જ, બરાબર. એટલે પપૈયાની ખેતી હમણાં એનું વાવેતર કરો કાં તો ઉનાળામાં એપ્રિલ મહિનામાં કરી શકો તો પછી એ શું કે આખું વરસ આપણને સારું એવું ઉત્પાદન આપે. અને પપૈયાની અંદર અમે તો જો કે દવા અને ખાતર નથી નાખતા, અમે જૈવિક ખેતી કરીએ છીએ. પણ જે લોકોને પપૈયાની ખેતી કરવી હોય, બરાબર છે, એને વાવેતર એપ્રિલ મહિનામાં કાં તો હમણાં જૂન જુલાઈમાં કરી દેવું જોઈએ અને પછી એને ફૂગથી બચાવવાનું અને શું કે વધારે પાણીથી બચાવવાનું, તો એ પપૈયાની ખેતી સારી થઈ શકે.
આગાહી શું છે ને વરસાદ પડે અને વરસાદ ના પડે તો ખેડૂતની શું સ્થિતિ થાય?
આગાહી તો સરકારે કરેલી છે, હવામાન વિભાગે, કે ભાઈ સમયસર ચોમાસું આવી જશે અને એ પ્રમાણે આગાહી ખોટી પડેલી છે અને લોકોએ વાવેતર કરી બી દીધેલું છે. અમે બી ધરું લાવેલા છે, હવે વરસાદ પડ્યો નથી એટલે આપણે ધરું નાખેલા નથી, કારણ કે પછી એ પાણી ખેંચાય અને જો વીજળી હવામાન હવા વધારે હવાને કારણે આપણને શું કે લાઇટ મળે નહીં તો પછી આપણે મૂકેલા છોડવા આપણા કરમાઈ જાય. એટલે એક તો જીઈબીનું પણ જોવાનું અને વરસાદનું બી જોવાનું. વરસાદ પડી જાય તો છોડ મુકાઈ જાય, પણ હવામાન વિભાગના શું કે કહેવા પ્રમાણે વરસાદ પડેલ નથી, એટલે આપણી ખેતી થોડીક લેટ જવાની છે. અને લેટ જાય તે બી આપણને તકલીફ પડે કે ભાઈ આપણે સમય ચૂકી જઈએ એટલે વાવેતર ચૂકી જઈએ એટલે એ બી આપણને ઉત્પાદનમાં માર પડે અને ઉત્પાદન મોડું મળે ત્યારે સિઝન જતી રહેલી હોય છે.
જે ખેડૂતે ધરું નાખી દીધું તેનું પરિસ્થિતિ?
જે લોકોએ ધરું નાખી દીધેલું હોય છે એમને વીજ પુરવઠો પૂરો મળવો જોઈએ અને એ મળે તો એમને સમયસર પાણી મળે. અને જે લોકોએ મૂકી દીધેલો છે એમને તો હમણાં તકલીફ જ છે, કારણ કે ઉપરથી બાફ વધારે છે અને વરસાદ પડતો નથી, અને વરસાદ પડતો નથી એટલે એમના છોડવા વધારે ગરમીના કારણે કરમાય અને વીજળી એમને પૂરતી ના મળે તો એ 100% એ ચીમડાઈને મરી જવાના છે, એટલે એ ડબલ નુકસાનમાં જવાના છે.
એક તરફ વરસાદ ખેંચાવાની શક્યતા વર્તાઈ રહી છે તો બીજી તરફ વાવેતર કરી નાખેલ ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા પણ પડી રહી છે, તો વીજ પુરવઠાની જરૂર પડે લાઇટ પણ અનિયમિત હોવાને લીધે ખેડૂતોએ ચોમેરથી નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના બિયારણ અને તેની મહેનત પાણીમાં પડી છે તો કેટલાક ખેડૂતોના પાકમાં જીવાત સુદ્ધા પડી ગઈ છે, જેને લઈને ખેડૂતો દ્વારા સરકાર નુકસાનીનું વળતર ચૂકવે એવી પણ માંગ કરાઈ રહી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.